ગુજરાતથી 2000 કિલોમીટર દૂર આવેલા તામિલનાડુથી ગુજરાત સુધી મગફળી ખરીદવા આ વેપારીઓ કેમ આવી રહ્યા છે તે સમજીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આપની સાથે કલ્પના શાહ. મગફળીનો પાક સામાન્ય રીતે 3થી 4 મહિનામાં તૈયાર થઈ જતો હોય છે અને આ રીતે તામિલનાડુમાં ખેડૂતો મગફળીના 3થી 4 પાક લે છે: ખરીફ, લેટ ખરીફ અને રવિ ઉનાળુ. આમાં પણ ખરીફ એટલે કે ચોમાસામાં વાવેલ મગફળીની ગુણવત્તા સારી નથી હોતી અને આથી આ મોટાભાગનો જે પાક છે તેલ કાઢવા માટે તેલની મિલમાં પિલાણ માટે જતો રહે છે. આવી મગફળી બિયારણ માટે પણ સારી નથી ગણાતી. લેટ ખરીફની લણણી ડિસેમ્બર જાન્યુઆરીમાં થાય છે અને આથી આ મગફળી રવિ ઉનાળુ પાકના વાવેતર સમયે ઉપલબ્ધ નથી હોતી અને આથી જ તામિલનાડુના ખેડૂતો રવિ ઉનાળુ મગફળી વાવેતરનું જે બિયારણ છે તેના માટે ગુજરાત પર નિર્ભર છે. આ થયું પહેલું કારણ. અન્ય કારણોની વાત કરીએ તો તામિલનાડુથી હાપા મગફળી ખરીદવા આવેલા એક વેપારી સીએન સેન્થિલે કહ્યું કે મગફળીની આ બે જાત, જેને ખેડૂતો 9 નંબર અને 66 નંબરથી વધારે ઓળખે છે, તેનું વાવેતર ફક્ત ગુજરાતમાં થાય છે. આ બે જાતની જ માંગ વધારે કેમ છે તામિલનાડુના વેપારીઓમાં, તેને પણ સમજીએ. તામિલનાડુના ખેડૂતો પાસે રવિ ઉનાળુ મગફળીનો પાક લેવા સમય સીમિત હોય છે, લગભગ 100 દિવસ જેટલો, કારણ કે તામિલનાડુમાં દરિયાકાંઠે શિયાળામાં પણ મગફળી ઉગાડી શકાય છે, પણ ત્યાં નૈઋત્યનું જે ચોમાસું છે તે વહેલું શરૂ થઈ જાય છે અને આથી ડિસેમ્બર જાન્યુઆરીથી શરૂ કરીને પાક લેવા માટે ખેડૂતો પાસે અંદાજે 3.5 મહિના કરતાં પણ ઓછો સમય બચે છે. આવામાં મગફળીની વહેલી પાકતી જાતો છે, જે ગુજરાતમાં ઉભળી જાતો તરીકે જાણીતી છે, તેનો પાક લગભગ 90 દિવસમાં તૈયાર થઈ જાય છે. GJG 9 અને K6 બંને વહેલી પાકતી ઉભળી પ્રકારની મગફળીની જાતો છે. એટલું જ નહીં, K6નું ફોતરું છે જાડું હોવાથી પાક તૈયાર થતો હોય અને ચોમાસાનો વરસાદ આવી જાય તો પણ પોપટ નથી ઉગતા અને તેથી ખેડૂતોને નુકસાન નથી થતું. આ જ કારણે તામિલનાડુના વેપારીઓ બિયારણની મગફળી ખરીદવા આવે ત્યારે આ બે પ્રકારની મગફળી ખરીદે છે. 9 નંબરની મગફળીની જાત જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીએ વિકસાવેલી છે, જ્યારે કાદરી 6 એ આંધ્રપ્રદેશની NG Ranga કૃષિ યુનિવર્સિટીના કાદિરી ખાતે આવેલ ખેત સંશોધન કેન્દ્રએ વિકસાવેલી જાત છે. તામિલનાડુના વેપારીઓ આશરે 20 વર્ષથી બિયારણની મગફળી ખરીદવા ગુજરાત આવી રહ્યા છે. ગુજરાતના એપીએમસીમાં હરાજીથી માલ ખરીદવા માટે જે તે યાર્ડનું લાયસન્સ લેવું પડતું હોય છે, પરંતુ તામિલનાડુના વેપારીઓ છે આવું લાયસન્સ નથી ધરાવતા. આથી તેઓ શું કરે છે કે જે સ્થાનિક વેપારીઓ હોય છે તેમના માધ્યમથી આ મગફળીની ખરીદી કરે છે. આ વિડીયો આપને કેવો લાગ્યો તે ચોક્કસ જણાવજો અને જો આ વિડીયો આપને ગમ્યો હોય તો તેને શેર પણ ચોક્કસ કરજો.